જુનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો ગણતરીના દિવસોમાં શરૂ થઈ રહ્યો છે, ત્યારે પરિવહનમાં મુખ્ય હોય તો તે રિક્ષા અને એસટી બસ છે. ત્યારે રિક્ષા ચાલકોની અમુક માંગ છે, કારણ કે અહીં જ્યારે શિવરાત્રીનો મેળો શરૂ હોય છે ત્યારે રિક્ષા ચાલકોને અમુક વખતે પ્રવેશ આપવામાં આવતો નથી અને અમુક વખતે તેમને અનેક કનડગતનો પણ સામનો કરવો પડતો હોય છે. ત્યારે આ રિક્ષા ચાલકો પાસેથી જાણીશું કઈ પ્રકારની તમને મુશ્કેલીઓ પડે છે, અહીંયા તમને શું કનડગત થાય છે અને કઈ પ્રકારની તમારી માંગણીઓ છે.
અમારું તીર્થ ગિરનાર તીર્થધામ રિક્ષા એસોસિએશન છે ભવનાથનું, અને અમને લોકોને મેળામાં કોઈ પાર્કિંગ આપતા નથી એ લોકો, બરાબર છે ને? અહીંયા ક્યાંય ઊભી રાખવા દેતા નથી રિક્ષા કે તમે અહીંથી જવા દો. તો અમારે શું કરવું? ને બહારની રિક્ષાવાળા આવે છે, એ લોકો બે ફાર્મ ભાડા લે છે, પછી નામ આવે છે કે જુનાગઢની રિક્ષાવાળા બે ફાર્મ ભાડું લે છે. રાજકોટ, અમદાવાદ, આ જામનગર, એ બધા જિલ્લાની 8-10 જિલ્લાની રિક્ષાઓ અહીંયા આવે છે ને એ લોકો બે ફાર્મ ભાડું લે છે ને અમારું નામ આવે છે છેલ્લે કે જુનાગઢના રિક્ષાવાળા હવે લૂંટ્યા છે, આવું બધું કહે છે એ લોકો, બરાબર.
કઈ પ્રકારની મુશ્કેલીઓ પડે છે? બહારના રિક્ષાવાળા તો આવી જાય છે, પણ સાથે સાથે અહીંયા સ્થાનિક રિક્ષા ચાલકોને કઈ પ્રકારની મુશ્કેલીઓ નડતી હોય છે?
સાથે આમાં એવું છે કે બધા રિક્ષાવાળાને પાર્કિંગ મળી જાય ને ભાડાની સમસ્યા જે છે, બહારના આવે છે એ લૂંટી જાય છે બધાને. નામ અમારું આવે છે, તીર્થધામ રિક્ષા એસોસિએશન એનું નામ આવે છે. તો અમારું એ કહેવાનું છે કે અમને પાર્કિંગ આપી દે તો અમારી રિક્ષાની અંદર એન્ટ્રી રહે.
બીજી કઈ કઈ પ્રકારની ભાડામાં કનડગત થાય છે? કયું
ભાડાની કનડગત અમારે તો જે આરટીઓ માન્ય છે એ જ અમે લઈએ છીએ. બાકીના જે બહારથી આવે છે એ લોકો 2000 રૂપિયા ભાડું લે છે, બે ફાર્મ લૂંટ કરે છે, તો અમારું જ બદનામી થાય છે.
શું માંગણી છે, શું થવું જોઈએ અહીં?
અમારી યોગ્ય માંગણી છે. હર વર્ષે જે નિયમ મુજબ અમે વહીવટી તંત્રને સાથ સહકાર આપી છે, એ લોકો જે નિયમો ઘડે છે એ નિયમ પ્રમાણે ચાલે છે. પણ અમારી માંગણી એ છે કે અમને વ્યવસ્થિત ધંધો રોજગાર કરી શકી અને બધા રિક્ષાવાળા વ્યવસ્થિત ધંધો મળે એટલું અમને પાર્કિંગ આપે અને ખાતામાં અમને દરેક સહકાર આપે તો અમે પણ એનો સહકાર આપવા તૈયાર છે. ગિરનાર તીર્થધામ રિક્ષા એસોસિએશન કાયમી માટે સહકાર આપવા બંધાયેલા જ છે.
આટલા વર્ષોમાં ક્યારે રજૂઆત કરવામાં આવી છે કે આ પ્રકારની સમસ્યા છે એનો ઉકેલ આવવો જોઈએ? કારણ કે પરિક્રમા અને મહાશિવરાત્રી બે જ મુખ્ય વસ્તુ છે જે જુનાગઢમાં આપણને ધંધો કે બિઝનેસ આપતું હોય, એને કમાણીનું સાધન હોય. તો તમે એની રજૂઆત માટે કઈ કોઈને કીધું છે?
હવે હું ભવનાથ તીર્થધામ ગિરનાર એસોસિએશન પ્રમુખ છું, સતીશભાઈ રબારી. અમારે રજૂઆત તો સાહેબને ઘણીવાર કીધેલી છે. કલેક્ટર સાહેબ છે, પછી મામલતદાર સાહેબ છે, પછી એસપી સાહેબ છે, બધીને અમારે લેટર પેડ દીધેલા હતા કે જે તે સમયે શિવરાત્રીની અંદર મેળો કે પરિક્રમા, આપણે ભવનાથની અંદર બે જ મેળા થાય છે, શિવરાત્રી અને પરિક્રમા. પછી રિક્ષાનું જે છે એ રોજગારીનો ધંધો છે કે કાયમી માટે જે રડી ખાતા હોય એના માટેનો જે રિક્ષાનો ધંધો છે, તો અમારી માંગણી ત્યારે પણ એવી હતી કે ભાઈ જે સ્થાનિક લોકો છે જે જુનાગઢના, તો જુનાગઢમાં કોઈ એવો મોટો કોઈ ઉદ્યોગ છે નહીં, તો એના માટે થઈને જે રિક્ષા છે એમાંથી ગુજરાન ચલાવતા હોય, અને રિક્ષા એટલે માની લો બધા રિક્ષા જે હાંકતા હોય કોઈ હાઈફાઈ ન હોય, કેમ કે રિક્ષામાંથી ગુજરાન ચલાવીને પોતાનું પેટ ભરતા હોય છે. અને મેળો પરિક્રમામાં એ એને મહત્વની છે, આજીવન જે વર્ષદીની કમાણી થઈ જાય છે. પછી જ્યાં આપણે મેળાનું ગ્રાઉન્ડ છે જિલ્લા પંચાયતનું, તમે જોઈ શકો કે પાછળની સાઈડમાં જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે, ત્યાં આપણે હર શિવરાત્રીના મેળા પ્રમાણે કે રિક્ષાને એને પાર્કિંગ દેતા હોય છે. પણ હમણાં થાય છે એવું કે જે પરિક્રમા કે મેળો હમણાં 2-3 વર્ષ પહેલા કે રોપવે બની ગયું, ત્યારે પહેલા જે રોપવેની ટિકિટ બારી હતી ત્યાં રિક્ષાનું પાર્કિંગ હતું, અને પછી આપણે સિટી બસનું પાર્કિંગ થતું, પછી એસટી બસનું પાર્કિંગ છેલ્લે થતું. તો અત્યારે માની લો કે નગરપાલિકા વાળે ભાડા પેટે રોપવે વાળાને કઈ રીતે દીધેલું છે એ તમને ખ્યાલ નથી.
કાયમી જતી ફરજ.
જો ભાડા પેટે નગરપાલિકા દેતી હોય તો અમે પણ લેવા તૈયાર છે, તો અમે પણ ભાડો કરીને ક્યાંક લઈ લે કે ભાઈ મેળા પ્રમાણે હાલે એમ. તો અમારે નગરપાલિકા વાળાને કે આપણે કલેક્ટર સાહેબને એને એવી રજૂઆત કરવાની છે કે સાહેબ જરાક વ્યવસ્થા કરો, થોડુંક ધ્યાન દો કે અમારો ધંધો ચાલ્યા રાખે. પછી બહારની ગાડીઓ જે આપણે મેળો પરિક્રમા થાય તો હરેક જિલ્લાની ગાડીઓ અહીંયા આવે છે. માની લો કે ભાવનગર છે, રાજકોટ છે, અમદાવાદ, પછી પોરબંદર, એટલે બધી ગાડીઓ આવતી. તો સ્થાનિક છે, સ્થાનિકને એન્ટ્રી દઈએ પોલીસ ખાતું, અને એવો સરકાર આપણે નિર્ણય લે નગરપાલિકા અને ખાતાવાળા કે ભાઈ સ્થાનિકને કોઈ એવો સિમ્બોલ મારવામાં આવે કે એ લોકોને અહીંયા એન્ટ્રી મળે, બીજી બહારની ગાડીઓને એન્ટ્રી ના મળે. અને ભાડા પેટે તો માની લો બહારના લોકો જે છે એ અહીંથી અમે ઘણીવાર સાહેબને પણ ફોટા અને વિડીયો નાખેલા છે કે માની લો કે દામોદર કુંડ છે, દામોદર કુંડ થી જિલ્લા પંચાયત સુધીનું ભાડું ખાલી 100 રૂપિયા લે છે. તો એવી રીતે ભાડા કરે છે. અને અમે તો જે લોકલ ભાડા છે એ આપણે રેગ્યુલર ભાડા છે એમાં જ અમે હાલીએ છીએ અને એમાં જ વ્યવસ્થિત રાખીએ છીએ. પણ બહારની રિક્ષાવાળા ભાડા વધારે લઈ જાય છે અને નામ આખા જુનાગઢનું બદનામ થાય છે. તો અમારું બધું કેવું એમ છે કે થોડોક સપોર્ટ દે. અને પોલે પેરે પણ પરિક્રમાના દિવસે જ્યારે એસપી સાહેબને બધા, ડીવાયએસપી સાહેબને બધા હતા, એને સપોર્ટ સારો અને કામગીરી પણ સારી હતી, રિક્ષાવાળાઓને બધાને વ્યવસ્થિત હાલવા દીધા. પણ આ ફેલે પણ અમારી એવી માગણી છે કે જરાક પોલીસ ખાતું, પછી નગરપાલિકા અને બધાને એવી અમારી રિક્વેસ્ટ છે કે વ્યવસ્થિત હાલવા દઈએ અને પાર્કિંગની જગ્યા દઈએ, બસ એવી એક માગણી છે. અને એક તો ખાસ કરીને એ માગણી છે કે પાર્કિંગની વ્યવસ્થા ખાસ કરે, કેમ કે રોડ ઉપર કે ઊભા પછી બહારની પોલીસ હોય તો કોઈ ઊભા ન દે એમ, થોડું ઘર્ષણ કરે અને થોડીક તકલીફ પડે તો એવો રોજગાર છે, તો એના માટે એક અમારી એક રજૂઆત છે.
તો આમ અત્યારે હાલમાં મહાશિવરાત્રીના મેળામાં તમામ રિક્ષા ચાલકો જે સ્થાનિક છે તેમને અગ્રિમતા આપવામાં આવે અને યોગ્ય રિક્ષા સ્ટેન્ડ પણ અહીં કરવામાં આવે, જેથી તેમને કોઈ અગવડતા ના પડે તેવી હાલમાં તમામ રિક્ષા ચાલકો માંગણી કરી રહ્યા છે. આશિષ પરમાર, Local18, Junagadh.